મોદીજી પણ અમેરિકા જઈને અબકી બાર ટ્રમ્પ સરકાર, અને મોદી સાહેબ હંમેશા કહે છે કે મારો પરિવાર, મોદી કા પરિવાર.
સરકાર, યસ.
અત્યાર સુધી મેં હાથકડી સાંભળી હતી, પણ લેગ કફિંગ આપણે જે જોઈએ કે લોકોને પગમાં બેડીઓ બાંધીને, હાથમાં બેડીઓ બાંધીને ચાલીસ ચાલીસ કલાકની મુસાફરીમાં એકવાર ટોયલેટ, એક ટોયલેટ એકસો ચાર લોકો વચ્ચે એક ટોયલેટ હતું.
યા એક જ ટોયલેટ હોય.
અમેરિકાએ એલ સેલ્વેડોરમાં ડિપોર્ટ કર્યા ત્યાંના જે ગેરકાયદેસર લોકો અમેરિકામાં એલ સેલ્વેડોરના લોકો હતા, બધાને નોર્મલી કપડાં પહેરીને, માસ્ક પણ ઘણાએ નથી પહેર્યા.
સો યા
બરાબર. આપણા ભારતીયોને, આપણા ગુજરાતીઓને જ કેમ આવી અમાનવીય રીતે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આપણા જે ભારતીયો એકસો ચાર ભારતીયોને જે આ હાથકડી પહેરીને જે પાછા મોકલા તેની માટે માફી માંગવી જોઈએ.
ઇલીગલી ગયા છે, બરાબર છે, પણ એ લોકો જ્યારે પાછા આવે છે ત્યારે એવી સ્થિતિ એમની થઈ ગઈ છે કે એ લોકોને મોઢું નથી બતાવી શકતા, ફોર the simple reason કે એ લોકોને આવી અમાનવીય રીતે મોકલવામાં આવ્યા છે.
જેમ કે કોલંબિયા છે, કોલંબિયા ખૂબ જ નાનો દેશ છે અને ભારત કરતા તો ખૂબ જ ગરીબ દેશ છે, તો એમણે પણ બે પ્લેન મોકલા, બરાબર.
હા કરેક્ટ.
પણ કદાચ આપણને પણ કીધું હોત તો આપણે બે ની બદલે ભારત તો બાવીસ પ્લેન મોકલી શકે તેટલું કેપેબલ દેશ છે. પણ આપણને ખબર નથી કે અમેરિકાએ ભારતને જાણ કરી કે ના કરી.
નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું નંદિની. આજે હું અને દીપલ અમે લોકો ડિસ્કસ કરવાના છીએ કે ગેરકાયદેસર રીતે ભારતથી ગયેલા લોકોને અમેરિકા કઈ રીતે ડિપોર્ટ કરી રહ્યું છે. અને આ આજે ચર્ચા કરવાનો હેતુ એ છે કે આવતીકાલે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી યુએસ પ્રેસિડેન્ટ ટ્રમ્પને મળવાના છે, તો શું આ મુદ્દો ઉઠવાનો છે? દીપલ, સૌથી પહેલો પ્રશ્ન એ છે કે તમને લાગે છે કે આ મુદ્દો ઉઠાવવો જ જોઈએ અને કઈ રીતે ઉઠાવવો જોઈએ?
નંદિની, આ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ઇશ્યુ છે અને મને સંપૂર્ણપણે ખાતરી છે કે આપણા પ્રધાનમંત્રી narendra modi જે આવતીકાલે ડોનાલ્ડ ટ્રમ્પને મળી રહ્યા છે તે જરૂરથી આ મુદ્દો ઉઠાવશે. અને આપણે એ પણ યાદ રાખવું જોઈએ કે જ્યારે ટ્રમ્પ એમનું ઇલેક્શન કેમ્પેનિંગ જ્યારે અમેરિકામાં થઈ રહ્યું હતું અને ટ્રમ્પ સૌ પ્રથમવાર ભારત આવ્યા ત્યારે તેઓ ગુજરાત આવેલા,
યસ, નમસ્તે ટ્રમ્પનો પ્રોગ્રામ narendra modi સ્ટેડિયમ ખાતે યોજાયો હતો મોટો.
બરાબર, ફેબ્રુઆરી બે હજાર વીસમાં. અને મોદીજી પણ અમેરિકા જઈને અબકી બાર ટ્રમ્પ સરકાર, અને મોદી સાહેબ હંમેશા કહે છે કે મારો પરિવાર, મોદી કા પરિવાર એ ભારત છે.
સરકાર, યસ. અને એ બંધ
અને આપણા ભારતીયો, ચલો હું માનું છું કે ઇલીગલ ઇમિગ્રેશન કરવું, ગેરકાયદેસર ઘૂસણખોરી એ ખૂબ જ ગંભીર ગુનો છે, પણ
અને અમે એ પક્ષમાં તો છે જ નહીં. વાઇબ્સ ઓફ ઇન્ડિયા એમાં માનતું નથી કે ઇલીગલી ઇમિગ્રેટ થવું જોઈએ.
ડેફિનેટલી ઇલીગલ ઇમિગ્રેશન એ ખૂબ જ સિરિયસ ઓફેન્સ છે. અને વાઇબ્સ ઓફ ઇન્ડિયા શું, કોઈ પણ માણસ આ વસ્તુ સાથે સંમત થઈ જ ના શકે, આ ખોટી વસ્તુ છે.
કોઈ પણ, યા,
પણ જે રીતે donald trump, જે જેને આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ જે પોતે ગુજરાતી છે, જે પોતાને ટ્રમ્પ સાહેબના મિત્ર માને છે અને ગણાવે છે તેમને મિત્ર, અને જે રીતે ટ્રમ્પે હા જે રીતે ટ્રમ્પે આપણા એકસો ચાર ભારતીયોને પાછા મોકલ્યા છે ભારત, ડિપોર્ટ કર્યા છે.
અને હંમેશા ગળે મળે.
ચલો એ લોકો ગેરકાયદેસર વસાહત કરતા હતા અમેરિકામાં. આ લોકો એકસો જે ચાર લોકો છે એમાંથી ત્રીસથી ઉપરાંત ગુજરાતીઓ છે. અત્યારે આપણે એવું કહેવાય છે કે આવતા થોડાક અઠવાડિયામાં ફરીથી ચારસો ને સત્યાસી ભારતીયોને ડિપોર્ટ અમેરિકા કરવાનું છે, જેમાંથી બસો ને અઠ્ઠાણું એટલે કે ત્રણસો જેટલા ગુજરાતીઓ છે. આ લોકોને deportation કરે, આ લોકોને ભારત પાછા મોકલે એ અમેરિકાનો અધિકાર છે, એ ટ્રમ્પનો અધિકાર છે. પણ જે રીતે અત્યાર સુધી મેં હાથકડી સાંભળી હતી, પણ લેગ કફિંગ આપણે જે જોઈએ કે લોકોને પગમાં
યા,
બેડીઓ બાંધીને, હાથમાં બેડીઓ બાંધીને ચાલીસ ચાલીસ કલાકની મુસાફરીમાં એકવાર ટોયલેટ, એક ટોયલેટ હતું, એકસો ચાર લોકો વચ્ચે એક ટોયલેટ હતું.
એક જ ટોયલેટ હોય.
એ લોકોને ટોયલેટ જવામાંની પણ પરમિશન નહોતી. જે લોકોના ઇન્ટરવ્યુઝ થયા છે, નાગપુરમાં એક વ્યક્તિએ એના ઇન્ટરવ્યુમાં કહ્યું છે કે જે અમાનવીય રીતે તે લોકોની સાથે ટ્રીટમેન્ટ કરવામાં આવી છે તે ખૂબ જ ગંભીર ગુનો છે. આજે જ તે અત્યારે થોડી કલાકો પહેલા જ તે અમેરિકાએ એલ સેલ્વેડોરમાં ડિપોર્ટ કર્યા. ત્યાંના જે ગેરકાયદેસર લોકો અમેરિકામાં એલ સેલ્વેડરના લોકો હતા, બધાને નોર્મલી કપડાં પહેરીને, માસ્ક પણ ઘણાએ નથી પહેર્યા, બરાબર?
So so યા દીપલ,
આપણા ભારતીયોને, આપણા ગુજરાતીઓને જ કેમ આવી અમાનવીય રીતે? અમેરિકા તો પોતાની જાતને હ્યુમન રાઇટ્સ, માનવ અધિકારનો મહાતાજ પહેરીને આખી દુનિયામાં પોતાની જાતને હ્યુમન રાઇટ્સનો એડવોકેટ માને છે.
યા
હવે મોદી સાહેબે એમની છપ્પન ઇંચની છાતી તેમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પને બતાવવી પડશે.
અને દીપલ, એક બીજી વસ્તુ કે કોંગ્રેસના ગુજરાતથી રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો રાજ્યસભામાં અને એમણે ખરેખર કીધું હતું કે you know આ મુદ્દો ઉઠાવવો જોઈએ ટ્રમ્પ જોડે અને જે રીતે અમાનવીય રીતે લોકોને અહીંયા લાવ્યા છે એ ભારતની સંસ્કૃતિમાં આપણે વસુદેવ કુટુંબકમની ભાવનાથી આગળ ચાલતા હોઈએ છે. તો આપણે એ પણ સાંભળીશું કે શક્તિસિંહ ગોહિલે શું કીધું.
हमारा संविधान कहता है विदेश नीति में भारत की सरकार कभी किसी दूसरे देश की नीति में कहीं भी चंचुपात नहीं करेगी, ये हमारी विदेश नीति कहती है। और हम क्या करते हैं, अमेरिका में चुनाव चलता है और वहां जाके कहते हैं अब की बार ट्रंप सरकार। और फिर क्या हुआ, आज दो सौ बीस इंडियंस को वहां से निकाल के वापस भेजा, सबसे ज्यादा उसमें मेरे गुजराती है। जाइए, आ गई आपकी सरकार, बचा लो उसको, रख दो वहां पे। अरे मेरा हिंदू धर्म तो वो है सर कि चींटी काटती है ना हमें, उसे खाना जाके परोसो, वो मेरा हिंदू धर्म है, उसे मुझे फक्र है। मेरा हिंदू धर्म वो है, वो कहता है वसुधैव कुटुंबकम। मेरा हिंदू धर्म वो है, वो कहता है आत्मा अमर है। आज आत्मा अगर मरेगी तो किसी और के घर में पैदा होगी। और इसी वजह से पूरी दुनिया में जहां हिंदू गया, जैसे दूध में चीनी मिलती है, मिल गया। कभी दुनिया में हिंदू को कभी दिक्कत नहीं आई थी, पर जब से राजनीति के लिए हिंदू मजहब के सही अर्थ को छोड़ के नया अर्थ निकाला, जियो और मार डालो, मेरे धर्म का मतलब था जियो और जीने दो, yes. जियो और मार दो आया। और उसके बाद जहां जहां भी बाहर हिंदू रहता है वहां दिक्कत होती है। लाल आंख दिखाओ ना जाके, जाओ पास के कंट्री में जहां पे मेरा मंदिर टूटता है, मेरे हिंदू पे अत्याचार होता है, जाइए छत्तीस का सीना लेके, छप्पन का सीना लेके बचा लीजिए उसको। आपकी राजनीति की वजह से वहां हिंदू दिक्कत में है, इसको समझना चाहिए।
દીપલ, બીજું કે તમને લાગે છે કે આ કદાચ જો મુદ્દો ઉઠે, મોદી સાહેબ ઉઠાવે, તો ચારસો સિત્યાસી લોકો હથકડી વગર પાછા આવશે? આશા છે તમને?
મને બિલકુલ આશા છે, કારણ કે મને મોદી સાહેબ એ ખૂબ જ પાવરફુલ ગ્લોબલ લીડર છે, બરાબર, આપણા ગુજરાતી છે.
યસ.
મોદી સાહેબે જો રશિયા અને યુક્રેનનો યુદ્ધ એ જો રોકાવી શકતા હોય તો એ અમેરિકાથી જે આપણા ભારતીયો આવી રહ્યા છે તેમને માનવીય રીતે તે લોકોને આવે.
તો અને
આ મિલિટરી પ્લેનમાં મોકલવાનું કારણ શું?
હા, અને
ટ્રમ્પ પાસેથી આ જવાબ તો મોદી સાહેબે ઓપનલી માંગવા જોઈએ.
એટલું તો પૂછી
ચલો, મોદી સાહેબ ભારતમાં તો પ્રેસ કોન્ફરન્સ કરતા નથી, હું એવી અપેક્ષા રાખું કે મોદી સાહેબ અમેરિકામાં ટ્રમ્પ સાથે આ બાબતમાં વાત કરે અને પૂછે અને ક્લેરિફિકેશન માંગે. અને હું તો કહું છું કે ટ્રમ્પે માફી આપવી જોઈએ કે આવી રીતે પગમાં બેડીઓ, હાથકડી, આવી રીતે જે ભારતીયોને ડિપોર્ટ કર્યા. ઓફકોર્સ અમેરિકામાં સૌથી વધારે ગેરકાયદેસર વસાહત કરતા લોકોમાં લેટિન અમેરિકન પછી ભારતીયોનો છે, બરાબર છે.
ભારતીયોનો છે નંબર, યા,
અને ગે આપણે જેમ પહેલા નંદિની તમે પણ કહ્યું કે ઇલીગલ ઇમિગ્રેશન, ગેરકાયદેસર ઘૂસણખોરી એ ખૂબ જ ગંભીર ગુનો છે, ખોટી વાત છે ને થવું જ ના જોઈએ. પણ આપણે એ પણ વિચારવું પડે કે આ કેમ આટલું વધી રહ્યું છે. હું જો અત્યારે આપણે સ્ક્રીનશોટ જોઈ લેશું, આપણે જે સ્ક્રીનશોટ પર જોઈ રહ્યા છીએ કે લોકસભામાં આંકડા ભારત સરકારે જ, ભાજપ સરકારે જ રજૂ કરેલા આપણે આંકડાઓ જોઈએ તો એમાં છેલ્લા દસ વર્ષમાં બાવીસ હજાર ત્રણસો તો ગુજરાતીઓએ પોતાનો ભારતીય પાસપોર્ટ છે એ સરેન્ડર કરી દીધો છે, પાછો આપી દીધો છે.
સરેન્ડર કર્યો છે.
સાઠ હજાર ચારસો ને ચૌદ દિલ્હીના લોકોએ એમનો પાસપોર્ટ આપી દીધો છે અને અઠ્યાવીસ હજાર ઉપરાંત પંજાબીઓએ ભારત છોડવાનું અને છોડી દીધું છે અને પાસપોર્ટ આપી દીધો છે. નંદિની, આ તો કાયદેસર પાસપોર્ટ સરેન્ડર છે.
તો એ જે ગેરકાયદેસર હશે એ તો સંખ્યા કેટલી મોટી હશે આના કરતા.
એટલે અને જે ગેરકાયદેસર છેલ્લા દસ વર્ષમાં લોકો અને ખાસ કરીને ગુજરાતીઓ જે ગુજરાત છોડીને બીજા દેશોમાં, ખાસ કરીને અમેરિકા જઈ રહ્યા છે, બરાબર, ગુજરાત છોડીને America, Canada, Australia, Italy, Greece, ગમે તે દેશમાં, પણ ખાસ કરીને અમેરિકન ડ્રીમ એ ગુજરાતીઓની નંબર વન પ્રાયોરિટી હોય છે.
કા કે કેનેડા હોય. એ ખાન
એ જે છોડીને જઈ રહ્યા છે આ જે ફિગર છે, આ જે આંકડો છે, ખૂબ જ ભયજનક છે. મને એ નથી સમજાતું કે ગુજરાત આટલું વાઇબ્રન્ટ છે, બરાબર છે, ગુજરાત એ ભારતનું મોડલ સ્ટેટ છે,
એવું કહેવામાં આવે ના એવું કહેવામાં આવે છે રાધર. હવે જે રીતે આ આંકડા છે તો એવું જ માનવું પડે કે વાઇબ્રન્ટ ખરેખર છે કે નહીં એના પર પ્રશ્નાર્થ ઊભો થાય છે.
પણ જો આટલું આપણે કહીએ કે આટલું વિદેશી રોકાણ આવી રહ્યું છે, આટલો વિકાસ છે, વિકસિત ભારત છે, તો આટલા લોકોને, ખાસ કરીને યંગસ્ટર્સ કેમ ભારત છોડી રહ્યા છે?
સો
આપણે જોયું ગયા વર્ષે, ખબર છે, ડિંગુચાના ચાર લોકો બોર્ડર ક્રોસ કરતા કેનેડા અને અમેરિકાની બોર્ડર
બે વર્ષ પહેલા અને એ પછી ત્યાં થોડી દૂરનું એક ગામમાંથી ચૌધરી પરિવારના લોકો પણ ફ્રીઝ થઈ ગયા હતા.
થીજીને મરી ગયા.
યા,
એટલે લોકો કેવા કેવા રિસ્ક લઈને ભારત છોડી રહ્યા છે, આપણે આ પણ વિચારવું પડે ને. જો આપણો દેશ આટલો વિકસિત છે, આપણે આપણી જાતને સુપર પાવર માની રહ્યા છીએ અત્યારે, બરાબર, તો આટલા લોકો કેમ દેશ છોડી રહ્યા છે?
સો દીપલ,
અને ચલો, આપણે જેમ પેલા કહ્યું એમ ઇલીગલ ઇમિગ્રેશન એ ગંભીર ગુનો છે, ખોટી જ વાત છે, પણ તમે લોકોને અમાનવીય રીતે હાથકડી પહેરાવીને, પગકડી એટલે કે લેગ કફ, હેન્ડ કફ, તમે આવી રીતે પશુઓની જેમ લોકોને ટોળામાં કરીને મિલિટરીના પ્લેનમાં,
એ ના, એટલે એ એ સમજવાની વસ્તુ છે કે એ ઇલીગલી ગયા છે, બરાબર છે, પણ એ લોકો જ્યારે પાછા આવે છે ત્યારે એવી સ્થિતિ એમની થઈ ગઈ છે કે એ લોકોને મોઢું નથી બતાવી શકતા, ફોર the simple reason કે એ લોકોને આવી અમાનવીય રીતે મોકલવામાં આવ્યા છે. અને એકચ્યુઅલી સ્પીકિંગ, જે રીતે આપણી પ્રાઇમ મિનિસ્ટરની ક્રેડિબિલિટી છે વર્લ્ડ ઓવર અને એવું માનવામાં આવે છે કે અને વોર પણ રોકાવી શકે છે, ઓકે, સો આ જે એકસો ચાર ભારતીયો પાછા આવ્યા, ઓકે, તો એ લોકોને પણ હથકડીઓ નહોતી લાગવા જોઈતી હતી. કાં તો તમને ખબર નહોતી કે શું એ લોકોને યુએસ મિલિટરી પ્લેનમાં લાવવામાં આવશે? જો ખબર હતી તો આપણે પ્લેન કેમ ન મોકલ્યું એમને લેવા? કારણ કે આપણા એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટરે તો કીધું જ હતું કે અમે સ્વીકારવા તૈયાર છે. હવે સ્વીકારવા શું થાય?
અને એ તો પહેલી હરોળમાં બેઠા હતા. જ્યારે ટ્રમ્પ પ્રમુખ બન્યા ત્યારે આપણા એક્સટર્નલ અફેર્સ મિનિસ્ટર જયશંકરજીને પહેલી રોમાં બેસાડવામાં આવ્યા હતા.
અને ના, યા, રાઈટ.
એટલે હું તો પર્સનલી એવું માનું છું કે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે આપણા જે ભારતીયો એકસો ચાર ભારતીયોને જે આ હાથકડી પહેરીને જે પાછા મોકલા તેની માટે માફી માંગવી જોઈએ.
અને સરકારે પણ પહેલા તો રજૂઆત કરવી જ જોઈતી હતી કે આવી રીતે ન મોકલાય, જો એમને ખબર પડી હોય તો. અને જનરલી you know નાની નાની કન્ટ્રીઝે પોતાના પ્લેન મોકલ્યા છે લોકોને લેવા, તો ભારત તો આટલો મોટો.
કોલંબિયા, જેમ કે કોલંબિયા જેમ કે કોલંબિયા છે, કોલંબિયા ખૂબ જ નાનો દેશ છે અને ભારત કરતા તો ખૂબ જ ગરીબ દેશ છે, તો એમણે પણ બે પ્લેન મોકલા.
હા, કરેક્ટ.
બરાબર? પણ કદાચ આપણને પણ કીધું હોત તો આપણે બે ની બદલે ભારત તો બાવીસ પ્લેન મોકલી શકે તેટલું કેપેબલ દેશ છે. પણ આપણને ખબર નથી કે અમેરિકાએ ભારતને જાણ કરી કે ના કરી. અને મને એટલો વિશ્વાસ છે કે મોદી સાહેબ જે ખૂબ જ અમેરિકામાં પોપ્યુલર છે અને જેમણે અમેરિકામાં જઈને એ એક જ એવા આંતરરાષ્ટ્રીય રાજકારણી હતા કે જેમણે કહેલું કે અબકી બાર ટ્રમ્પ સરકાર. અને ગુજરાતીઓએ તો ખોબે ખોબે ટ્રમ્પને મત આપ્યા છે, ગુજરાતી ને પંજાબીઓ,
અને આવી ટ્રમ્પ સરકાર. અને અને જુઓ હવે શું થઈ રહ્યું છે.
બરાબર ને?
અને તમે હમણાં વાત કરી પહેલા આપણે કે you know કેમ આટલા લોકો જઈ રહ્યા છે યુએસએ. દીપલ, વસ્તુ એ છે કે જોબ્સ છે, ઇન્ડસ્ટ્રીઝ બની રહી છે, પણ એ છે ને લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ બની રહી છે. સ્મોલ અને મીડિયમ સ્કેલ એટલે નાની અને મધ્યમ ઇન્ડસ્ટ્રીઝ જે હોય છે ને એ સદંતર રૂપે બંધ થઈ રહી છે, થતી આવી છે. અને આ મોટી ઇન્ડસ્ટ્રીઝમાં જે સિમ્પલ ગ્રેજ્યુએટ હોય, બીકોમ, બીએસસી કે બીએ, એ છોકરાઓને વધારે પૈસાની જોબ મળતી નથી. એટલે માસિક લગભગ બારથી પંદર હજાર રૂપિયા જો ચલાવતા હોય તો આજની મોંઘવારીના જમાનામાં એ લોકોનું ઘર ન પૂરું કરી શકે. અને જ્યારે વિદેશ જવાના ડ્રીમ્સ હોય છે ને, એસ્પેશિયલી અમેરિકન ડ્રીમ્સ, કારણ કે એમના સગાઓ, એમના ફ્રેન્ડ્સ ત્યાં હોય તો અમે રહી નહીં જઈએ એ પણ ઈચ્છા હોય એમને. પ્લસ વધારે પૈસા કમાવા છે ત્યાં, you know ફેંકી દેતા પણ પર અવર એટલે દર કલાકના આઠ ડોલર એમને મળે, એટલે એ લોકો સીધા મલ્ટીપ્લાય ઇન્ડિયન રૂપીઝ જોડે કરે. અત્યારે તો ઇઠ્યાસીનો ભાવ છે આપણે રેકોર્ડ કરીએ છીએ ત્યારે, પણ you know સિત્તેર રૂપિયા એ પણ ગણો તો કેટલા બધા એ થઈ જાય.
પણ જો એ આઠ ડોલર છે એ ત્યાંની મોંઘવારી પણ આપણે જોવી પડે ને નંદિની, બરાબર?
હા, યા,
એટલે જે ભારતીયો આવી રીતે ગેરકાયદેસર જાય છે તેમની સ્થિતિ ખૂબ જ દયાજનક છે અને એ પણ આપણે સમજવાની જરૂર છે કે આ લોકો જે ગેરકાયદેસર ઘૂસણખોરી કરે છે પછી ત્યાં એ સ્થાયી થવા માટે એ પેપર ફાઇલ કરે છે અમેરિકામાં.
હા હા
છેલ્લા દસ વર્ષમાં જે ગુજરાતીઓ મેક્ઝિમમ જે આ વાઇબ્રન્ટ ગુજરાત છોડીને પણ ગયા છે, આ વિકસિત ભારત છોડીને જે ગયા છે, તે લોકોએ સૌથી વધારે કારણ એમ કે અમારે શું કામ ભારત છોડીને અમે અહીંયા આવ્યા છીએ, તો કે અમને ભારતમાં સુરક્ષા નથી લાગતી, અમારી સેફટી નથી લાગતી. આ ખૂબ જ નવાઈની વાત છે કે આવા કારણસર લોકો અસાઇલમ, જે પોલિટિકલ અસાઇલમ માંગે છે રહેવા માટે.
અને એ યા
અને આપણે વાઇબ્સ ઓફ ઇન્ડિયા દ્વારા એક બીજી વિનંતી એ પણ કરવી છે કે અમેરિકામાં તો અસંખ્ય ગુજરાતીઓ છે જે ખૂબ જ સારી પોઝિશન પર છે. આખી મોટેલ ઇન્ડસ્ટ્રી છે એ આપણા પટેલોની છે અને ગુજરાતી એકે એવું ક્ષેત્ર નથી, મેડિસિન હોય, ડોક્ટર હોય, વકીલ હોય, બરાબર, પોલિટિશિયન હોય, બધા ભારતીય ઓરિજિનના લોકો, ગુજરાતીઓ એ ખૂબ જ સારી પોઝિશન પર છે. એ બધાએ પણ ભલે એ લોકો ટ્રમ્પના સપોર્ટર હોય, સપોર્ટ આમાં તમે સપોર્ટર હો કે ના હો એ સવાલ નથી, આ માનવતાનો સવાલ છે. એટલે જે પણ ભારતીય મૂળના લોકો અમેરિકામાં રહે છે તેમને વાઇબ્સ ઓફ ઇન્ડિયા તરફથી આપણે વિનંતી કરીએ છીએ કે તે પણ આ મુદ્દો ઉઠાવે કે ટ્રમ્પ માફી માંગે અને આવું બીજી વાર રિપીટ ના થાય.
અને લાસ્ટલી દીપલ, કે ઇવન સરપ્રાઈઝ એ છે કે હ્યુમન રાઇટ્સ ઓર્ગેનાઇઝેશન્સ પણ આ બાબતે ચૂપ છે કે જે ઇન્ડિયન્સ જોડે જે વ્યવહાર થયો છે તે ખોટું કર્યું છે એમને, એમાં કોઈ કોઈ નકારતું નથી એ, પણ એ લોકોએ કોઈનું મર્ડર નથી કર્યું.
Definitely, definitely. I think, Nandini, you have raised a very important point. તે જે કહ્યો કે માનવ અધિકારના સો કોલ્ડ અસંખ્ય કરોડોની ગ્રાન્ટ લેતા સંસ્થાઓ, દુનિયાભરમાં આવેલી આ સંસ્થાઓ પણ શું કામ આ બાબતમાં ચૂપ છે? અને અમેરિકા એટલો સુપર પાવર છે કે હવે અમેરિકા આવું કરે છે, કાલ સવારે બ્રિટન આવું કરશે, કાલ સવારે ઇટલી કરશે, કાલ સવારે ગમે તે દેશ છે ભારતીયોને આવી રીતે ખરાબ રીતે ટ્રીટ કરશે.
યા,
આવું તો જ્યારે બ્રિટન કે બ્રિટિશ આપણી ઉપર રાજ કરતી હતી ને આપણે જ્યારે બ્રિટિશરોના ગુલામ હતા ત્યારે પણ આવી સ્થિતિ નહોતી એવું અમેરિકાએ આપણી સાથે કર્યું છે.
નહોતી. રાઈટ.
અને ત્યારે મહાત્મા ગાંધી હતા, ગુજરાતી હતા, જેમણે આઝાદી મેળવવાની પહેલ કરી.
અને અત્યારે પણ ગુજરાતી જ છે સેન્ટરમાં, અને અમે આશા રાખીએ છીએ વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં કે આ ઇસ્યુ જે ઇનહ્યુમન રીતે એમને લોકોને અહીંયા મોકલવામાં આવ્યા છે ભારતીયોને, એનો ઇસ્યુ ઉઠવો જ જોઈએ. આપને આ વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને વાઇબ્સ ઓફ ઇન્ડિયાને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
ધન્યવાદ.
નમસ્કાર.